તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમે તમામ બધા મિત્રો આવ્યા છો ચેનલની અંદર, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણવાના છે કે હોળી કેમ મનાવવામાં આવે છે ને શું છે એનું આખું રહસ્ય. તો આજે આપણા વિડીયોની અંદર આપણે સંપૂર્ણપણે આ ટોપિકને જોવાના છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર, આપણે સંપૂર્ણપણે માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છે. તો મિત્રો, પહેલાં તો મારી એક નાની એવી રિક્વેસ્ટ છે કે જે મિત્રો આપણા નવા આવ્યા છે ચેનલમાં, તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વીડિયો તરફ આગળ વધીએ છીએ. તો મિત્રો, હોળી એક આપણો વાર્ષિક તહેવાર છે. વર્ષમાં એક વખત આવતો આ તહેવાર છે. તો મિત્રો, આ જે તહેવાર છે એ વર્ષના ફાગણ મહિનાની અંદર સુદ પૂનમ આવે છે, તો આ પૂનમના દિવસે મનાવવામાં આવતો હોય છે. પરંતુ આપણે એનું રહસ્ય આજે જાણવાના છે કે આ હોળી શું છે, શા માટે તેને મનાવવામાં આવે છે, આની પાછળ એવું તો શું સંકળાયું છે. એની પાછળ મિત્રો એક કથા સંકળાયેલી છે, એક પૌરાણિક કથા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર, આપણા હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર, માત્ર માન્યતા નથી પરંતુ આ હકીકત જે ઘટના ઘટેલી છે, આ ઘટનાના આધારે આ જે હોળી દહન છે એ શા માટે મનાવવામાં આવે છે, તો આનો સંપૂર્ણપણે ઇતિહાસ આપણે જોવાના છે. તો મિત્રો, આપણે ભક્ત પ્રહલાદનું નામ સાંભળ્યું છે. તો ભક્ત પ્રહલાદ, આ ભક્ત પ્રહલાદના પિતા, એનું નામ હતું હિરણ્યકશ્યપ. એ એક અસુર હતો. આ જે હિરણ્યકશ્યપ જે છે એક રાક્ષસ હતો, અસુર હતો. આ હિરણ્યકશ્યપ એક વખત બ્રહ્માજીની ભક્તિ કરી હતી. બ્રહ્માજીની ભક્તિ એ એટલી જબરજસ્ત ઘોર તપસ્યા કરી હતી, તો રાત દિવસ તપ કર્યો હતો, ખૂબ ઘોર એવી તપસ્યા કરી હતી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હતા. અને બ્રહ્માજીને જ્યારે પ્રસન્ન કર્યા ત્યારે બ્રહ્માજી આ હિરણ્યકશ્યપ નામના રાક્ષસને વરદાન માંગવા કહ્યું. ત્યારે આ હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ જે છે તે ખૂબ એવું ભયંકર વરદાન માંગી લીધું કે તેને કોઈ મારી નહીં શકશે, તેને ન આકાશમાં કે ન પાતાળમાં, ના ધરતી ઉપર નહીં આકાશ ઉપર, કોઈ પણ દિશામાં લઈ જઈને ક્યારે પણ નહીં કોઈ માનવ, પશુ, દાનવ કોઈ પણ તેને મારી નહીં શકે, તેઓ દેવો કે કોઈ પણ તેને મારી જ નહીં શકે તેવું વરદાન માંગી લીધું. અને પોતે એમ સમજવા લાગ્યો કે હવે હું મરવાનો નથી, કારણ કે મને બ્રહ્માએ વરદાન આપી દીધું છે કે હું કોઈના હાથે મરવાનો નથી. ત્યારે આ પોતે એમ માનવા લાગ્યો કે હવે આ ધરતીનો હું જ રાજા છું, આ ધરતીનો હું જ ભગવાન છું. ત્યારે આ પોતે પોતાની એક નગરી વસાવી અને નગરીની અંદર પોતે એક રાજા તરીકે રાજ કરતો હતો. ત્યારે તેના જ પરિવારમાં તેનો જ પુત્ર તરીકે આ ભક્ત પ્રહલાદનો જન્મ થાય છે. અને જન્મતાની સાથેથી જ આ ભક્ત પ્રહલાદ છે એ નારાયણની ભક્તિ કરતો હોય છે, ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો હોય છે, તેઓ ભગવાનના નામ સ્મરણ કરતો હોય છે. તો આ બધું જે છે તે પાંચ વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી કરતો આવ્યો. અને આ જે હિરણ્યકશ્યપ નામનો જે રાક્ષસ હતો તેનો જ તે પુત્ર હતો. એટલે આ જે હિરણ્યકશ્યપ છે તેનું માનવું હતું કે અહીંયા આ ધરતી પર કોઈ ભગવાન નથી મારા સિવાય, તો તું કયા ભગવાનની ભક્તિ કરે છે, તેમ કરીને તે પ્રહલાદનો વિરોધ કરતો હતો. ત્યારે આ જે પ્રહલાદને પરીક્ષા કરી કે જો તારો ભગવાન સાચો હોય તો તને તારે દરેક પ્રકારની કસોટીઓ પાસ કરવી પડશે. ત્યારે આવા પ્રહલાદને એટલી બધી કસોટીઓ કરવામાં આવે છે કે તેને નદી તળાવોમાં ફેંકી દેવામાં આવે છે, તે છતાં પણ આ પ્રહલાદ જીવિત આવે છે, ફરી તે બચી જાય છે. આવી અનેક ઘણી કસોટીઓ કરવામાં આવી હતી. ત્યારે પ્રહલાદ પોતે આ દરેક કસોટીઓમાંથી પસાર થાય છે. ત્યારે આ જે હિરણ્યકશ્યપ નામનો આ રાક્ષસ છે તે સભા બોલાવે છે અને સભામાં તે દરેકને આખા નગરમાં કહે છે કે જો કોઈ આ નગરમાં પણ ભગવાનનું નામ જો લીધું છે તો દરેકને મૃત્યુદંડની સજા થશે અને કોઈએ ભગવાનનું નામ લેવું નથી, કારણ કે આ ધરતી પર હું જ એક જ ભગવાન છું, કારણ કે મને બ્રહ્માએ વરદાન આપ્યું છે કે હવે મને કોઈ મારી નહીં શકે. અને તે પોતે પોતાના દીકરાને પણ આ ચેતવણી આપે છે. તે છતાં પણ આ ભક્ત પ્રહલાદ જે છે તે ભગવાન નારાયણની ભક્તિ કરતો હોય છે, તેને લગ્ની લાગી છે, તે ભગવાન વિષ્ણુની જ ભક્તિ કરતો હોય છે. તે જ્યાં જુએ ત્યાં ભગવાનના નામ સમરતો જ હોય છે, સમરતો જ હોય છે. ત્યારે ઘણી બધી કસોટીઓ કરવા છતાંય આ ભક્ત પ્રહલાદ છે તે બચી જ જતો હોય છે. તે ઘણી બધી મારી નાખવાના પ્રયત્નો કરવામાં આવે છે. આ હિરણ્યકશ્યપ તેનાથી કંટાળી ગયો હતો, કારણ કે તે પોતાના નામ લેવડાવતો હતો, પરંતુ તે છતાંય આ ભક્ત પ્રહલાદ છે એ ભગવાનના જ નામ લેતો હોય છે. તો આ હિરણ્યકશ્યપ નક્કી કરે છે કે આ પ્રહલાદને હવે મારે મારી નાખવો પડશે, કારણ કે આ મારા કુળમાં ભગવાન નામનો ભ્રમ ફેલાવી રહ્યો છે તેવું તેને લાગતું હતું. પરંતુ ભક્ત પ્રહલાદ છે તેની ભક્તિ સાચી હતી, તેને કંઈ પણ ન થવા દેતી હતી. ભગવાન વિષ્ણુ તેને ઘણી વખત મદદ કરવા માટે આવતા હતા, પોતે તારી દેતા હતા. તે છતાં પણ પેલો જે હિરણ્યકશ્યપ છે, અસુર છે, રાક્ષસ છે, તે નક્કી કર્યું કે હવે આ પ્રહલાદને અહીંયાથી મારે મારી નાખવો પડશે, નહીં તો આ ભગવાન ભગવાન કરીને આખા નગરને ભક્તિના માર્ગે દોરી દેશે.
આખા રાજ્યમાં ભક્તિનો પરચમ લહેરાવશે અને મારું કોઈ માનતું નથી. આમ કરીને આજે હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ પ્રહલાદને મારી નાખવા માટે અનેક ઘણા પ્રયત્નો કરે છે. નદી નાળાઓમાં નાખવામાં આવે છે, ગરમ પાણીમાં બોરી દેવામાં આવે છે. આવી ઘણી બધી કસોટીઓ કરવામાં છતાંય ભક્ત પ્રહલાદ છે તે બચી જાય છે. દરેક જગ્યાએથી ભગવાન એને તારી લે છે. તો આમ કરતાં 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 અંતે એક એવો ઉપાય શોધે છે આ રાક્ષસ. એની એક બહેન હતી જેનું નામ હતું હોલિકા. આ હોલિકા હોલિકાને તૈયાર કરવામાં આવે છે અને હોલિકાને કહેવામાં આવે છે કે હોલિકા, તમે હવે આ પ્રહલાદનું કંઈક કરો. ત્યારે આ હોલિકા એમ કહે છે કે વાંધો નહીં, આ પ્રહલાદને તો હું જોઈ લઈશ. ત્યારે આ ફાગણ સુદ પૂનમના દિવસે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. આખો આ કાર્યક્રમમાં હોલિકા જે છે એ પ્રહલાદને ખોળામાં લઈને બેસે છે અને જેને અગ્નિદાહ આપવાનું કહે છે. ત્યારે આ પ્રહલાદ છે ત્યારે પણ નહોતો ડર્યો, કારણ કે તેને ખબર છે કે ભગવાન વિષ્ણુ તેને ગમે તે રીતે બચાવી લેશે. તે પોતે ભગવાનના સુમરન ચાલુ કરી દીધું અને હોલિકાના ખોળામાં બેસી ગયો. સાંજનો સમય હતો. સાંજના સમયે આ હોલિકા જે છે તે લઈને ખોળામાં લઈને બેસી ગઈ અને અગ્નિ પ્રગટાવવાનું કહ્યું. ત્યારે તેઓ રાક્ષસો જે છે તેઓ અગ્નિ નીચેથી પ્રગટાવે છે અને હોલિકા તે પ્રહલાદને લઈને ખોળામાં લઈને બેસી જાય છે અને આ જ રીતે હોલિકાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે જે તે સમયે આ હોલિકા છે જે રાક્ષસી હતી તે બળી જાય છે, અગ્નિ લગાડવાથી તે બળી જાય છે, પરંતુ પ્રહલાદ ત્યાંથી પણ બચી જાય છે. ત્યારે એનો સીધો મર્મ થાય છે કે ત્યારે અસત્યનો નાશ થાય છે અને સત્યનો વિજય થાય છે. ભક્ત જેવા સાચા ભક્તનો, ભક્ત પ્રહલાદનો વિજય થાય છે, ભક્તિનો વિજય થાય છે. એના જ માટે મિત્રો આ હોળી જે છે તે વર્ષોથી પરંપરાગત રીતે મનાવવામાં આવે છે અને ભક્તિનો રંગ બધા ઉપર ચડે છે. ત્યારથી જ બધાનો ભક્તિનો રંગ ચડ્યો હતો, કારણ કે ત્યાં અસત્યનો નાશ થયો હતો અને સત્યનો વિજય થયો હતો, એક ભક્તનો વિજય થયો હતો. ત્યારથી જ આ ભક્તિના પરચમ લહેરાયા છે, કારણ કે ભક્ત પ્રહલાદની ભક્તિ સાચી સફળ થઈ. ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ તેઓની અરજ સાંભળી અને તેઓનું આ પણ કામ પૂરું કર્યું હતું, કારણ કે ભગવાન જાણે છે કે ભક્ત પ્રહલાદ હર હંમેશ માટે મારા સ્મરણ કરતો હોય છે, તો એનો ઉગારવો એ મારા ફરજમાં આવે છે, કારણ કે ભગવાન તેના જ હાથ પકડે છે કે જે તેનું કોઈ નથી આ દુનિયામાં, માત્ર એક જ છે ભગવાન. તો ભગવાન પણ એનો થઈ જ જાય છે અને ભગવાન એને ઉગારે છે છે અને છે જ. તો આ જ રીતે ભક્ત પ્રહલાદની જીત થઈ હતી. ભક્ત પ્રહલાદ એક ભક્ત તરીકે તરી ગયા હતા.
અને ભક્ત પ્રહલાદને ઘણી બધી કસોટીઓ કરવા છતાં પણ તે કોઈના હાથે મરી નથી શક્યો, કારણ કે તેને ભગવાનનો આધાર હતો. બસ ભગવાનના સ્મરણ સિવાય તેનું બીજું કોઈ સૂઝતું ન હતું, કારણ કે તેને લગ્ની ભગવાન નારાયણની લાગી હતી. આ જ રીતે તેની આ હોલિકાની જે કસોટી હતી, આપણે વાત કરીએ એમ કે હોળી કેમ મનાવવામાં આવે છે, તો હોળી આ ફાગણ મહિનાની પૂનમની અંદર મનાવવામાં આવે છે. અને આ જ દિવસ જે હતો, જે આપણે આગળ વાત કરીએ એમ, એ હોળીના ખોળામાં બેસાડીને ભક્ત પ્રહલાદને સળગાવવામાં આવ્યો હતો અને ભક્ત પ્રહલાદ એક ભક્ત તરીકે વિજય મેળવ્યો હતો, સત્યનો વિજય થયો છે. તો એ જ યાદમાં આ હોળી આજે પણ વર્ષોથી પરંપરાગત રીતે આ હોળીને મનાવવામાં આવે છે. આજે પણ આપણે આજની તારીખે વર્તમાન સ્થિતિમાં પણ આજે આપણે પણ હોળીનો ઉત્સવ ઉજવીએ છીએ. આ હોળીની અંદર ઘણા બધા સાચા શ્રદ્ધાળુઓ છે. હોળીના દિવસે ખૂબ ઉપવાસ પણ કરતા હોય છે, ખૂબ શ્રદ્ધા અને પ્રેમ ભાવથી ભગવાનના નામ સ્મરણ કરતા હોય છે. તો આ જ રીતે હોળીના ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, આ જ રીતે આપણે વિડીયોની અંદર જોયું એ જ મહત્ત્વ હતું હોળીનું. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.